નમસ્કાર દર્શક મિત્રો હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું આજે એક જૂન બે હજાર ચોવીસ જોઈએ આજના ભુજ રામબાગ રોડ આદિપુર કેસી જ્વેલર્સ લેટેસ્ટ ફેશન ડિઝાઇન ના ઓર્નામેન્ટ નો વિશ્વાસ પાત્ર શોરૂમ હોસ્પિટલ રોડ ભુજ રાજકોટમાં અગ્નિકાંડ પછી બીજેપીએ એવો નિર્ણય લીધો છે કે ચાર તારીખના જે પરિણામો આવશે બાદ વિજય ઉત્સવ મનાવશે નહીં ચોથી જૂને લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થવાના છે રાજ્યમાં હાલ રાજકોટમાં અગ્નિકાંડની કરુણ ઘટના ઘટી છે જેમાં સત્યાવીસ લોકોના મોત થયા છે આ ઘટનાને અનુસંધાને ભાજપ પક્ષે મહત્વનો નિર્ણય લેતા ચોથી જૂને સમગ્ર રાજ્યમાં વિજયની ઉજવણી ન કરવાનું નક્કી કર્યું છે આ માટે સી આર પાટીલ અને સંગઠન મહામંત્રી રત્નાકરના નામે દરેક જિલ્લામાં ભાજપના સંગઠનને આદેશ કરતો પરિપત્ર પ્રદેશ ભાજપ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે રાજકોટ અગ્નિકાંડને લઈને ગુજરાત ભાજપ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે રાજકોટ અગ્નિકાંડને લઈને ભાજપ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે જેમાં લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ ગુજરાતમાં ભાજપ દ્વારા જીતની ઉજવણી કરવામાં આવશે નહીં પરંતુ સાદગીથી જીતને વધાવી લેવામાં આવશે બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી કેજી થી ધોરણ 10 સીબીએસસી બોર્ડ ધોરણ 11 12 ગુજરાત બોર્ડ સાયન્સ કોમર્સ આર્ટ્સ ફેકલ્ટી ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ સ્કૂલ બસ સેવા સ્વિમિંગ હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9825606503 એટ ટુ ફાઇવ સિક્સ ઝીરો સિક્સ ફાઇવ દિવ્ય ગ્રમલોક ગ્લોબલ એકેડમી ડબલ્યુ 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 ડોટ દિવ્ય ભ્રમલોક ડોટ કોમ ભારતીય અંક જ્યોતિષશાસ્ત્રના પ્રણેતા ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી અટલ બિહારી વાજપેયી ના રાજીનામા સચોટ આગાહી કરી હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર જીત ની પણ સચોટ આગાહી કરી વર્ષ બે પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી અને બે હાજર ચોવીસ માં પણ ચૂંટણી જીતશે જ્યોતિષંકર ગોર ની મંત્રચાપ ગુરુ ના વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી થી વીસ હાજર થી વધુ લોકોને ફાયદો થયો સલાહ ઘર બેઠા મેળવો મોબાઈલ નંબર હાઉસ છઠ્ઠી રિંગ રોડ પાણજી સ્ટ્રીટ કચ્છ દર્શક મિત્રો આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર